જય સ્વામિનારાયણ.
ચોર ચોંટી ગયા. ધર્મદાદાના ફૂલબાગમાં બે ત્રણ ફણસના વૃક્ષો અને તેમાં ભારે ફણસનો ફાલ આવેલો. ફણસ પાક્યા એટલે હરામીઓની વૃત્તિ બગડી. રાત્રે બે ત્રણ જાણભેદુ બાગમાં ઘૂસીને ફણસના વૃક્ષ પર ચડીને ફણસને તોડવા ગયા ત્યાં તો એમના હાથ ફણસ સાથે ચોંટી ગયા. ચોરો તો ઘણું બળ કરે પણ હાથ કેમેય છૂટે જ નહીં. ઘણી મહેનત કરી પણ કંઈ વળ્યું નહીં. હવે તો ફણસની ચોરીમાં પૂરા ફસાણા. સવારે ધર્મદાદા બાગમાં આવ્યા એટલે ચોર કહેવા લાગ્યા, અમે ફણસ ચોરવા આવ્યા હતા પણ કાંઈક થયું અને અમારા હાથ ચોંટી ગયા. હવે અમે આવું કોઈ દિવસ નહીં કરીએ, કૃપા કરી અમને છોડાવો. રામપ્રતાપજી જો આવશે તો અમને માર્યા વિના નહીં મૂકે. ત્યાં તો રામપ્રતાપજી ને ઘનશ્યામજી બંને ભાઈઓ આવતા દેખાયા. બદમાશોને રામપ્રતાપજીએ ઓળખ્યા અને લાઠી ઉગામીને કહ્યું, ઊભા રહો, તમારા હાડકાં ખોખરા કરું. ત્યાં તો ચોરોની રાડ ફાટી ગઈ અને કરગરવા લાગ્યા. ધર્મદેવે રામપ્રતાપજીને રોક્યા. ઘનશ્યામજીએ અસહાય અને લાચાર બનેલા ચોરોને કહ્યું, હવે પછી ભલા થઈને આવું ચોરીનું કામ કરતા નહીં. ચોરી કરવી એ મોટું પાપ છે. આ વખતે તો તમને જવા દઈએ છીએ, નહીં તો મોટાભાઈ તમોને મારીને હાડકાં ખોખરા કરી નાખત. આમ કહી ઘનશ્યામજીએ ચોરોના હાથ ફણસથી છોડાવ્યા અને એક એક ફણસ આપ્યું. ચોરોએ રાહતનો દમ ખેંચ્યો. પછી પગે લાગીને નીચા મોંએ ચાલતા ગયા. આમ ઘનશ્યામે ચોરોને હળવી સજા કરીને જીવનમાં હવે પછી ચોરી ન કરવાનો સુંદર સદબોધ આપ્યો.